નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
માંડવીમાં BRC ભવન મધ્યે દિવ્યાંગ દિવસની ઉજવણી કરાઈ. અરવિંદભાઈ જોશીની સંસ્થાનો સહકાર. Mandvi તાલુકાના BRC ભવન ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહીં યોજાયેલ કાર્યક્રમમાં દાતાશ્રીઓના સહયોગથી દરેક દિવ્યાંગ વિદ્યાર્થીઓને બ્લેન્કેટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં મેહુલ શાહે સરકારની 100% યોજનાનો સીધો લાભ દરેક દિવ્યાંગ બાળકને અપાવવા કટિબદ્ધતા દર્શાવી હતી. વિઠ્ઠલભાઈ વણકરે તમામ દિવ્યાંગ યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા. નિલેશભાઈ પરમારે દિવ્યાંગ સાધન સહાય વિશે સમજ આપી હતી. જિલ્લા કેળવણી નિરીક્ષક કિશોરભાઈ વેકરિયાએ દિવ્યાંગ બાળકોની શક્તિઓને ઓળખી એમને આગળ વધારવા હાકલ કરી હતી. બ્લેન્કેટના દાતા kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ જોશીની પ્રેરણાથી અમેરિકાના કચ્છી દાતા હરિ સબકા મંગલ હો નામથી મળેલ હતા. આ કાર્યક્રમમાં કુલ 66 દિવ્યાંગ વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ તથા સમગ્ર બ્લોક સ્ટાફ, સ્પેશિયલ એજ્યુકેટરો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કાસમભાઈ કુંભાર તથા બિપિનભાઈ પટેલ તો આભાર વિધિ સંજયભાઈ પટેલે કરી હતી. રામભાઈ ભલ્લા, નિલેશભાઈ પરમાર, સંજયભાઈ પંડ્યા, વિષ્ણુભાઈ દુધરેજિયા, નૈમેશભાઈ પટેલ, હિતેશભાઈ વ્યાસ, વિઠ્ઠલભાઈ વણકર, હેતલબેન ભટ્ટ તમામ સ્પેશિયલ એજ્યુકેટર જોડાયા હતા. kutch જિલ્લા ગ્રામ્ય વિકાસ સમિતિના અધ્યક્ષ ArvindbhaiJoshi તથા વિશ્રામભાઈ ગઢવીએ હંમેશા આવા કાર્યક્રમોમાં સહયોગ આપવાની વાત કરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 5 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.